નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો સાવરકુંડલામાં કૃષ્ણગૌશાળામાં આયુર્વેદિક અડદિયાનું ગાયોને આપવામાં આવ્યું. સાવરકુંડલામાં ભગવાન પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે શ્રી કૃષ્ણ ગૌશાળામાં આયુર્વેદિક ગુણોથી ભરપૂર અડદિયા ગાયોને આપવામાં આવ્યો. આ અડદિયા લીલી લંગડી ગાયોને પોષણ અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થશે. આ ટ્રસ્ટ છેલ્લા સાત વર્ષથી નગરજનોને ઔષધીય ગુણોથી ભરપૂર અડદિયાનું વિતરણ કરી રહ્યું છે. આજે તેમણે ગૌમાતાની સેવા કરવાનું નક્કી કર્યું અને ગૌશાળામાં આયુર્વેદિક અડદિયાનું ગાયો માટે પોષણયુક્ત આહાર મળી રહે તે માટે ગાયોને આપવામાં આવ્યો હતો. આ સેવા કાર્યમાં ટ્રસ્ટના જિગ્નેશભાઈ મહેતા, મુકેશભાઈ જોશી, શૈલેષભાઈ મહેતા, આશીષભાઈ ભટ્ટ, જતીનભાઈ ઠાકર, જયેશભાઈ પંડ્યા, રાજુભાઈ બોરીસાગર, સતીશભાઈ પાંડે અને અન્ય ભૂદેવ મિત્રો આ સેવા કાર્યમાં સક્રિયપણે જોડાયા હતા. ભગવાન પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું આ સેવા કાર્ય સાવરકુંડલા માટે ગૌરવની વાત છે. આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતું આ કાર્ય સમાજ સેવાની ભાવનાનું પ્રતીક છે. આપણે બધાએ આવા ઉમદા કાર્યોમાં ભાગ લેવો જોઈએ. આયુર્વેદિક ગુણોથી ભરપૂર અડદિયા ગાયોને ખવડાવવાથી તેમની રોગ પ્રતિકારક શક્તિ વધશે અને તેઓ સ્વચ્છ રહેશે. આ બંને સંસ્થાઓની સેવાઓ સમાજ માટે પ્રેરણાદાયક છે. બ્યુરો ચીફ રજાકભાઈ ઝાખરા, satyna shikhar news, Savarkundla.
જય પરશુરામ. ભગવાન શ્રી પરશુરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા આયોજિત છેલ્લા સાત આઠ વર્ષથી જે અડદિયાનું વિતરણ યોજવામાં આવે છે, એમાં આ વખતે મકર સંક્રાંતિ ચૌદ તારીખ આવી રહી છે ત્યારે ગાયો માટે પણ સ્પેશિયલ ઓર્ગેનિક ગોળમાં બનાવી અને એકાવન કિલો અડદિયા ગાયો માટે બનાવવામાં આવેલ, જેમાં સાવરકુંડલામાં દેવળા ગેટ ખાતે આવેલ કૃષ્ણ ગૌશાળાની અંદર અંધ, અશક્ત, બીમાર એવી ગાયોની સેવા ચાકરી કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે એકી સાથે બધા દાનપુણ્ય કરી અને ગાયોને ખવડાવતા હોય તો ગાયોની તબિયત પણ બગડતી હોય છે. તેથી આ યુવક મંડળ દ્વારા બે દિવસ અગાઉ જ એકાવન કિલો અડદિયા બનાવી અને આ બીમાર અને અશક્ત ગાયોને ખવડાવવામાં આવેલ છે. આથી હું જાહેર જનતાને એક નમ્ર વિનંતી પણ કરવા માગું છું કે તમે એકી સાથે મકર સંક્રાંતિના દિવસે દાનપુણ્ય ન કરતા બે દિવસ અગાઉ કે બે દિવસ પછી પણ જો આ રીતે દાનપુણ્ય કરો તો તેનું પુણ્ય પણ તે જ દિવસના દાનપુણ્ય કર્યા બરાબર મળતી મળતી રહેતું હોય છે. તો બે દિવસ અગાઉ કે બે દિવસ પછી દાનપુણ્ય કરી અને આવી સેવા કરો એવી મારી નમ્ર અપીલ છે. જય પરશુરામ.
દેવળા ગેટ શ્રી કૃષ્ણ ગૌશાળા, સાવરકુંડલા. અહીં લૂલી, લંગડી, અંધ, અપંગ અને બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે. સો એક જેટલી ગાયો અહીંયા નિભાવ કરવામાં આવે છે, એને સાચવવામાં આવે છે અને રાખવામાં આવે છે. એમની બધી રિલેટેડ ટ્રીટમેન્ટ ને એ બધું કરવામાં આવે છે. આજે ભગવાન શ્રી પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યુવક મંડળ દ્વારા આજે અડદિયો ગાયોને ખવડાવવામાં આવ્યો છે, એ બદલ એમ એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ અહીં જે ગાયો છે એને મકર સંક્રાંતિ નિમિત્તે બધા આવી રીતે દાન આપે એવી અપેક્ષા રાખીએ છીએ.